પહેલા વાવાઝોડું અને પછી કમોસમી વરસાદનો માર, એક બાદ એક ગુજરાત ઉપર સંકટ આવવાના કારણે વલસાડ જિલ્લાના ખેડૂતોને ભારે નુકસાન થયું છે. વલસાડ જિલ્લામાં ડાંગર, શેરડી, તુવેર અને અન્ય લીલોતરી શાકભાજીમાં નુકસાન આવ્યું છે. સૌથી વધુ નુકસાન ડાંગરના પાકને થયું છે અને ખેડૂતો હાલ તો ચિંતિત જોવા મળી રહ્યા છે. વલસાડ જિલ્લામાં કુલ 75 હજાર હેક્ટરમાં ડાંગરનો પાક વાવ્યો હતો. જોકે કમોસમી વરસાદને કારણે ઊભા અને કાપણી કરેલા પાકોને ઘણું નુકસાન થયું છે. સાથે જ શાકભાજી અને લીલોતરામાં પણ ઘણું નુકસાન આવ્યું છે, જેને લઈ હવે ખેડૂતો સરકાર પાસે વળતરની આશા રાખી બેઠા છે.
આપણે જોઈએ છે કે છેલ્લા 6 મહિનાથી ખૂબ વલસાડ જિલ્લામાં મુસળધાર વરસાદ થઈ રહ્યો છે. એક મહિના પહેલાં ખૂબ વાવાઝોડું અને વરસાદ થયેલો, એના કારણે ડાંગર, એનું જે ડાંગર છે ટોટલી જમીન દોસ્ત થઈ ગયું. એના કારણે ટોટલી એના બિયા પરિપક્વ કરવાના કારણે ધરુના સ્વરૂપમાં ઉગી નીકળ્યું છે. એટલે ટોટલી ડાંગર એટલે ભાત અને એના જે પૂરિયા થાય, એટલે ખોરાકમાં જે ઢોરને આપણે ભેંસોને કે ગાયોને ખવડાવવા માટે કરીએ છીએ, એ ટોટલી એનું કોવાણ થઈ ગયું એવી પરિસ્થિતિ નિર્માણ થઈ છે.
સાહેબ, દિવાળી પહેલા વાવાઝોડું આવ્યું અને ત્યાર પછી આ પાછો કમોસમી વરસાદ, એટલે ખેડૂતની તો હાલ પરિસ્થિતિ પ્રમાણે દિવાળી બગડી જ ગઈ. કોઈ ઇન્કમ સોર્સ દેખાતો છે નથી, કેમ કે અત્યારે વેપારી પાસે તમે જાઓ તો એ કંઈક એની રીતે સેમ્પલ ચેકઅપ કરીને એમ જ કહે છે કે તમારું ડાંગર ભીનાઈ ગયેલું છે અને એનું અત્યારે બજારના ભાવમાં જે કુંસકી મળે છે, કુંસકી કરતાં સસ્તું માગે છે. સાહેબ, એક પ્રાઇમરી સ્ટેજ પાસેથી કે ગામડા લેવલે કોઈ તલાટી કમ મંત્રી કે કોઈ તમારા કોઈ અધિકારી દ્વારા જે સર્વે કરવામાં આવે અને વ્યવસ્થિત સર્વે કરીને જે કંઈ વળતર નક્કી સરકાર કરે એવી ખેડૂતો અપેક્ષા રાખે.
મારે 12થી 13 વીઘા ભાત રોપાયેલું હતું. એમાં થોડુંક આપ્યું ને થોડું ઘણું અંદર જ રહી ગયું છે.
વરસાદ પડ્યો ત્યારે કેવો માહોલ હતો?
વરસાદ પડવા આગળ ડાંગરનો પાક સારો હતો, પણ તે વચ્ચે જે આ વાવાઝોડું ને આવ્યું એમાં આડું પડી ગયું ને એ બધું ઘણું ખરાબ થયું ને આ હમણાં જે પડ્યો એમાં પૂરેપૂરું જ પૂરું થઈ ગયું.